ડભોઈની શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિર શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી આદિત્ય પરેશભાઈ રાયજાદાનું 99.97 પીઆર સાથે ડભોઈ કેન્દ્રમાં પ્રથમ તથા પીઆરની દ્રષ્ટિએ સમગ્ર રાજ્યમાં ત્રીજો નંબર આવેલો છે. ડભોઈ કેન્દ્રમાં પ્રથમ ક્રમે દયારામ સ્કૂલના વિદ્યાર્થી રાયજાદા આદિત્ય પરેશ 99.97 પર્સન્ટાઇલ રેન્ક સાથે ડભોઈ કેન્દ્રમાં બીજા ક્રમે નવપદ હાઈસ્કૂલની વિદ્યાર્થીની શાહ ધ્રિતવા પ્રતિક 99.72 પર્સન્ટાઇલ રેન્ક આવેલ ડભોઈ કેન્દ્રમાં ત્રીજા ક્રમે આવેલા છે. જ્યારે મંસૂરી સિફા મુજમિલ પણ 99.35 પર્સન્ટાઇલ સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શાળાના સંચાલક મંડળના પ્રમુખ શ્રી ઇબ્રાહીમભાઈ મહુડાવાલા, ઉપપ્રમુખ મકબૂલભાઈ બાબુજીવાલા, મંત્રીશ્રી, આચાર્યશ્રી, શિક્ષકો સહિત તમામ શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે અને તેઓ શિક્ષણ જગતમાં સફળતાના શિખરો સર કરે એવી દિલથી શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. સમગ્ર ગુજરાતમાં પર્સન્ટાઇઝ રેન્કની દ્રષ્ટિએ ત્રીજો ક્રમ આવેલ છે.
આજરોજ માર્ચ 2024માં લેવાયેલી બોર્ડની પરીક્ષાનું પરિણામ બોર્ડની વેબસાઇટ પરથી ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું. ડભોઈ કેન્દ્રમાં શ્રી એમ.એચ. દયારામ શારદા મંદિરમાં આદિલ પરેશભાઈ રાયજાદા, જે કેન્દ્રમાં પ્રથમ 99.67 પીઆર સાથે પ્રથમ ક્રમાંકે આવેલ છે. શાળા મંડળ દ્વારા વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શાળા અને મંડળ તરફથી હાર્દિક એમની શુભેચ્છા છે. શાળામાં બીજા ક્રમે શાળાની વિદ્યાર્થીની નાગપાલ રુચિ, નાગપાલ રોશની, જે બીજા ક્રમે આવેલ છે, જેની પીઆર છે 98.5 છે. ત્રીજા ક્રમે પટેલ શ્રીજા દિનેશભાઈ, જે ત્રીજા ક્રમે આવે છે, 97.63 પીઆર સાથે એ પણ શાળાનું અને મંડળનું નામ રોશન કરી અને શાળાનું પરિણામ ઊંચું લાયા છે. એ બદલ શાળા તરફથી દરેકને હાર્દિક શુભેચ્છા.
હું આદિત્ય પરેશભાઈ રાયજાદા, હું દયારામ શારદા મંદિરમાં અભ્યાસ કરું છું અને આ ધોરણ 10 એસએસસી 2024ના રિઝલ્ટમાં હું 99.97 પીઆર સાથે સમગ્ર ડભોઈ પંથકમાં પ્રથમ ક્રમાંકે પાસ થયેલ છું. તે બદલ હું મારા શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ, અમારી શાળાના આચાર્ય શ્રી અનિલ સર અને યોગેશ સર, કે જેમને મને ખૂબ જ સારું માર્ગદર્શન આપ્યું, અને શાળાના શિક્ષકો કે જેમને મને ભણવામાં બહુ સારી મદદ કરી, અને ખાસ મારા માતા પિતા કે જે પોતે પણ એક શિક્ષક છે અને તેમને મને ખૂબ સારો સહકાર આપ્યો અને ખૂબ મહેનત કરાઈ કે જેથી હું 99.97 પીઆર સાથે પાસ થયેલ છું. તે બદલ હું મારી શાળાના દરેક સ્ટાફને અને મારા માતા પિતાનો આભાર માનું છું.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 10નું પરિણામ ઓનલાઈન જાહેર થયું છે.
મેદવિયા સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ દર વર્ષની જેમ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરેલું છે અને ઘણું જ સારું પરિણામ મેળવ્યું છે. ઘણું સારું પરિણામ એ અર્થમાં કે પ્રથમ ત્રણ ક્રમે આવનાર વિદ્યાર્થીનીઓ 99 અપ પીઆર અને 95 અપ પર્સન્ટેજ સાથે ઉત્તીર્ણ થયેલ છે. જેમાં પ્રથમ ક્રમે સિનેવાલા જુહીમા ઇમરાન, જેના પીઆર છે 99.47 અને પર્સન્ટેજ છે 95.17. મંસૂરી શિફા શાળામાં બીજા ક્રમે આવેલ છે, જેના પીઆર છે 99.35 અને 94.83 પર્સન્ટેજ સાથે આ વિદ્યાર્થીની ઉત્તીર્ણ થયેલ છે. કુરેશી આમેના જૈનબ, જેઓ ત્રીજા ક્રમે આવે છે, 98.46 પીઆર અને 93 પોઈન્ટ પર્સન્ટેજ સાથે આ વિદ્યાર્થીઓનો ઉત્તીર્ણ થયેલ છે. આ ત્રણ વિદ્યાર્થીનીઓ તેમના મુખ્ય વિષય ગણિત, વિજ્ઞાન, સમાજ અને અંગ્રેજીમાં 98 અપ માર્ક્સ લાવીને ઉત્તીર્ણ થયા છે. ઉત્તીર્ણ થનાર આ ત્રણે ત્રણ દીકરીઓ અને શાળામાં ઉત્તીર્ણ થનાર અને ઉત્કૃષ્ટ સફળતા મેળવનાર તમામ વિદ્યાર્થીઓને હું શાળા સંચાલક મંડળ, શાળા સ્ટાફ અને તમામ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
આજરોજ ગુજરાત બોર્ડનું રિઝલ્ટ જાહેર થયું, જેમાં હું ધોરણ 10નો અભ્યાસ મેધવ્યા સાર્વજનિક હાઈસ્કૂલમાં કર્યો. સૌથી બેસ્ટ સ્કૂલ મેધવ્યા સાર્વજનિક સ્કૂલ અને એના ટીચરોએ વિદ્યાર્થીઓને બહુ સારી મહેનત કરાવી, જેનું આજ રોજ પરિણામ આવ્યું. હું મેધવ્યા સાર્વજનિક હાઈસ્કૂલમાં સેકન્ડ નંબરે પાસ થઈ છું. મારા પીઆર છે 99.35.